જય સ્વામિનારાયણ. મારું નામ ધર્મેન્દ્રભાઈ જોષી, હું પેડલા રહું છું. મને એક મહાપૂજાનો અનુભવ થયો છે, જેમાં મારે ભાણેજના દીકરા દેવમ, જેને મગજમાં તાવ ચડી જતા કોમામાં આવી ગયેલ, રાજકોટ હોસ્પિટલમાં દાખલ હતા. એ પછી હું જ્યારે વિવેક સાગર સ્વામીને મળ્યો અને એણે કીધું કે મહાપૂજાનો એક સંકલ્પ કરો, એટલે મેં મહાપૂજાનો સંકલ્પ કર્યો અને મહાપૂજાનો સંકલ્પ કરતાં કલાક થઈ ત્યાં સમાચાર આવ્યા કે ભાણો કોમામાંથી બહાર આવી ગયો છે અને તાવ પણ ઉતરી ગયો છે. આવો મને એક સારો અનુભવ મહાપૂજાનો થયો, જેનાથી મને આ લાભ થયો. જય સ્વામી. જેતપુરમાં બિરાજતા ઘનશ્યામ મહારાજ, જેની આ મહાપૂજા સાક્ષાત છે. જે કોઈ મહાપૂજાનો સંકલ્પ કરે એનું ફળ એને ઉત્તમ મળે છે. જય સ્વામી.